નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે મિત્રો અઠ્યાવીસ તારીખ, ચોથો મહિનો બે હજાર પચીસને આજનો વાર છે સોમવારના રોજ. મિત્રો, આજની મગફળીની આવકની વાત કરીએ તો સેમ શનિવાર જેવી જ આવક દેખાઈ રહી છે. પાલ અને ગુણી બંનેમાં આવક સેમ જોવા મળી રહી છે મિત્રો, અને પાલમાં કદાચ બે ચાર પાલ વધારે કહી શકાય, બાકી ગુણીમાં તો એવી ને એવી આવક જોવા મળી રહી છે. અને હરાજીનું કામકાજ પણ થોડી જ વારમાં ચાલુ થવાનું હોય. તમે જોઈ શકો છો, વેપારી બધા આવી ગયા છે મિત્રો. તો હરાજીનું કામકાજ ચાલુ થાય એટલે જઈએ હરાજીમાં, જાણી લઈ કેવા રહી છે આજના મગફળીના બજાર ભાવ. હા મિત્રો, આ માહિતી તમને સારી લાગી હોય તો અમારી ચેનલ લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વિડીયો સારો લાગ્યો હોય તો કમેન્ટ બોક્સમાં જઈને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તમે જોઈ શકો છો, હરાજીનું કામકાજ એ પણ ચાલુ થઈ ગયું. તો ચાલો હરાજીમાં જશે, જાણશે કેવા રહે છે આજના બજાર ભાવ. બારસો ને એકાણું રૂપિયાના ભાવ છે. ગિરનાર ચાર મગફળી છે મિત્રો, બારસો ને એકાણું રૂપિયાનો ભાવ છે. બિયારણ ક્વોલિટી માલ છે મિત્રો. ગિરનાર ચાર મગફળી છે, બારસો ને એકાણું રૂપિયામાં વેચારી. એક હજાર ને એકતાલીસ રૂપિયાનો ભાવ છે. એક હજાર ને એકતાલીસ રૂપિયાનો ભાવ છે. તે જીવીસ મગફળી છે મિત્રો, એક હજાર ને એકતાલીસ રૂપિયામાં વેચાણી. જીવીસ મગફળી એક હજાર એકતાલીસ, જીવીસ. એક હજાર ને છવ્વીસ રૂપિયાનો ભાવ છે. તે એક હજાર ને છવ્વીસ રૂપિયાનો ભાવ છે. તે જીવીસ મગફળી છે, એક હજાર ને છવ્વીસ.
કેટલા લખે? દાણા નાખો કે ના?
એક હજાર રૂપિયાના ભાવ છે. તે એક હજાર રૂપિયાના ભાવ છે. તેને સાડત્રીસ નંબર મગફળી છે મિત્રો, એક હજાર રૂપિયાના ભાવ છે. સાડત્રીસ નંબર મગફળી છે. તેરસો ને છન્નું રૂપિયાનો ભાવ છે. તે ઓગણચાલીસ નંબર સુપર મગફળી છે, તેરસો ને છન્નું રૂપિયાનો ભાવ છે. જે એકદમ બિયારણ ક્વોલિટી માલ છે મિત્રો, માલમાં કાંઈ ન ઘટે, એકદમ સોલિડ માલ છે. તેરસો ને છન્નું રૂપિયામાં આ માલ વેચાણો છે. દાણે દાણા દાણામાં કાંઈ ન ઘટે, દાણામાં કાંઈ ન ઘટે. તેરસો ને છન્નું રૂપિયાના ભાવ છે આ માલના. નવસો ને એકોતેર રૂપિયાના ભાવ છે. નવસો ને એકોતેર રૂપિયાનો ભાવ છે. જે જીવીસ મગફળી દેખાઈ રહ્યું છે, નવસો ને એકોતેર રૂપિયામાં વેચાણી છે. વજનમાં મીડિયમ છે, આવ વજનમાં હળવી છે. નવસો ને એકોતેર રૂપિયાના ભાવ છે. તે વજનમાં હાવ હળવી.
એક હજાર ને છવ્વીસ રૂપિયાનો ભાવ છે. જેવીસ મગફળી છે, એક હજાર ને છવ્વીસ રૂપિયાનો ભાવ છે. જેવીસ મગફળી એક હજાર ને છવ્વીસ રૂપિયામાં આ મગફળી વેચાણી છે. જેવીસ મગફળી. મિત્રો, આજની બજાર વિશેની વાત કરીને મિત્રો, તો બજાર તો કાલ જેવી સેમ જ જોવા, શનિવાર જેવી જોવા મળી રહી છે મિત્રો. અને બિયારણ ક્વોલિટી સારા ક્વોલિટીમાં માલ સારા ભાવ થઈ રહ્યા છે મિત્રો. મેં જોશો ઓગણચાલીસ નંબરની મગફળીના તેરસો ને છન્નું રૂપિયામાં વેચાણી. એક બિયારણ ક્વોલિટી એકદમ સારી હતી અને દાણે પણ સારી ક્વોલિટી હતી, તેનો ભાવ સારો થયો છે મિત્રો. એટલે બિયારણ ક્વોલિટીમાં ગરાગી સારી છે મિત્રો. ત્યારે બિયારણની ગરાગી નીકળી ગઈ છે મિત્રો, તો સારા માલમાં સારા ભાવ થાય છે મિત્રો. આ માહિતી તમને સારી લાગી તો તમારી ચેનલ લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા.